એ કેરા કરજો ખાસ તો બધા વેપારીઓ ખાસ કરીને જે મજૂર નાનો મોટો ફાઇનાન્શિયલ લોસ બધાના થશે પણ હવે બધા પણ પોતાનો સમય શક્તિ બધારે ખર્ચી રહ્યા છે તો પ્લીઝ આપણા ગુજરાતમાં રાજકોટમાં ફરી કદી આવું ન બને એના માટેનું મહેનત છે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં લેવામાં આવે પીડિતોનો વળતર ચાર લાખના બદલે વધારીને એક કરોડ અને ફાસ્ટ એક્શન બકિયે છે કારણમાં માંગણી નીકળે છે તરત